તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બોલેરો અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં એકનું કમકમાટી ભર્યું મોત થયું. તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર આજે સવારે આઠ વાગ્યાના આસપાસ સમય દરમિયાન એક ગંભીર અકસ્માત થયો હતો. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ બોલેરો અને બાઇક વચ્ચે તણસા નજીકના વિસ્તારમાં ગંભીર અકસ્માત થયો હતો અને આ ઘટનામાં એકનું સ્થળ પર જ મોત થયું હતું. શરીરથી મસ્તક જુદું થઈ ગયું હતું. આવો ગંભીર અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટનાના પગલે હાઈવે ટ્રાફિક વિભાગ અને પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar news, Talaja.